આ વિડીયોની અંદર અમે જણાવીશું એ મિત્રો તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો તો તમારો જે હપ્તો અટકેલો પડ્યો છે તે 100% તમારા ખાતાની અંદર જમા થઈ જશે. નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે કે જે 2000નો હપ્તો આવવાનો હતો એ મિત્રો આજ રોજ 2/8/2025ના રોજ તમામ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ ચૂક્યો છે. તો મિત્રો જેને હપ્તો જમા થયો છે એ મિત્રો મોજ કરે. તો મિત્રો આજે આપણે ખાસ એ વાત જણાવવાની છે કે જે ખેડૂતોના ખાતાની અંદર 20મો હપ્તો મિત્રો હજુ સુધી જમા નથી થયો તો તેનું કારણ શું છે અને મિત્રો તે હપ્તો જમા કેવી રીતે થશે તેની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ મિત્રો આ વિડીયોની અંદર આપવાની છે. મિત્રો જે આ વિડીયોની અંદર અમે જણાવીશું એ મિત્રો તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો તો તમારો જે હપ્તો અટકેલો પડ્યો છે તે 100% તમારા ખાતાની અંદર જમા થઈ જશે. મિત્રો જો તમને ખબર ના પડે વિડીયોની અંદર તો અમારી જે કમેન્ટ છે એની અંદર તમે કમેન્ટ કરી અને તમારો પ્રશ્ન જણાવી શકો છો. અને મિત્રો હા, એક ખાસ વાત તમને કહી દઉં કે આ વિડીયો પૂરો જોજો અને મિત્રો તમારા મિત્રોને શેર કરો જ્યાંથી અમારો 1000 વોચ ટાઈમ ખૂટે છે તો મિત્રો તે પૂરો થઈ જાય. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ શરૂ. મિત્રો પહેલાં તો તમારી મોબાઈલની સ્ક્રીન પર તમારે આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો ક્રોમ બ્રાઉઝર ઓપન કરો એટલે મિત્રો આગળ તમારે સર્ચ કરવાનું છે PM Kisan login. PM Kisan login મિત્રો આટલું કરીને તમે સર્ચ કરવાનું. જે મિત્રો પહેલા નંબરની વેબસાઇટ આવે તેના પર આપણે ટિક કરી દઈશું. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટ આઇકન આવી જશે. ત્યાર પછી મિત્રો તમે આઇકન જોઈ શકો છો કે મિત્રો હપ્તો 2/8/2025ના રોજ મિત્રો એટલે કે આજ હપ્તો તે નખાઈ ગયેલો છે અને તમામ ખેડૂતોના ખાતાની અંદર આવી ગયો છે અને જે ખેડૂતોના ખાતામાં નથી આવ્યો તે મિત્રો આપણે હવે જોવાનું છે કે કેવી રીતે તે હપ્તો મેળવવો. તો મિત્રો જે આ ચોકડી દેખાય છે તેના પર આપણે ટીક કરી દઈશું. સૌપ્રથમ દેખાઈ રહ્યું છે આ રીતનું બીબલા ગુટનું મિત્રો તેના પર આપણે ટીક કરીશું. મિત્રો તેના પર ટીક કરીશું એટલે મિત્રો આ રીતનું ઇન્ટરવ્યૂ ખુલશે. ત્યાર પછી મિત્રો તમે આ રીતની સાઈડમાં આવી જશો જેમાં લખેલું છે કિસાન ઈ મિત્ર. ત્યાર પછી મિત્રો જે લખેલું છે સેટિંગ, તો મિત્રો આપણે તેના પર ટીક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટીક કરશો એટલે મિત્રો એ ભાષાનું ઓપ્શન છે, તમારી રીતે જે ભાષા તમને યોગ્ય લાગતી હોય મિત્રો તમારી રીતે સિલેક્ટ કરી દેવાની રહેશે.
Gujarati.
ત્યાર પછી મિત્રો જે લખેલું સામાન્ય યોજનાઓ, તો તેના પર ટીક કરી અને મિત્રો જે લખેલું છે pm kisan yojana, તો મિત્રો આપણે તેના પર ટીક કરી દઈશું. ત્યાર પછી મિત્રો તમારે સર્ચ બારમાં લખવાનું છે હપ્તો હજુ સુધી પેન્ડિંગ છે. મિત્રો આટલું લખીને તમારે એન્ટર કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે થોડોક વેટ કર્યા પછી મિત્રો નીચે લખેલું આવ્યું છે, પ્રિય લાભાર્થી, તમારી વિગતો મેળવવા માટે હું તમને તમારો આધાર નંબર અથવા pm kisan નોંધણી નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરવા વિનંતી કરું છું. તો મિત્રો આઈકન તમારે તમારો mobile number, Aadhaar card number કે જે તમારો આઈડી નંબર છે એ મિત્રો તમે નાખવાનો રહેશે. જેમ કે મિત્રો હું હાલ મોબાઈલ નંબર નાખી દઉં છું, જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હોય તે જ મિત્રો નાખવાનો રહેશે. મિત્રો મોબાઈલ નંબર પછી મિત્રો તમે જોઈ શકો છો કે મારી મોબાઈલની અંદર જે ઓટીપી રજિસ્ટ્રેશન હતો તેમાં ઓટીપી આવી ગયો છે. એ ઓટીપી મિત્રો આપણે નીચે હવે એન્ટર કરવાનો રહેશે. જેમ કે મિત્રો થોડીક પ્રોસેસ લેશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મેં ઓટીપી દાખલ કરી નાખ્યો છે. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો કે નીચે જે મિત્રો તમારું લાભાર્થીનું નામ આવી જશે, મિત્રો સ્થળ આવી જશે, નોંધણી નંબર આવી જશે, નોંધણી કર્યાની તારીખ આવી જશે, 20મા હપ્તાની ચૂકવણી આવી જશે અને પૂર્ણ થયું તેના પર આવી જશે. ત્યાર પછી મિત્રો, તમે નીચે વાંચી શકો છો કે પ્રિય વિનાજી બેચાજી ઠાકોર, મેં તમારું ખાતું તપાસ્યું છે. તમને જણાવવામાં આવ્યું છે કે તમને તમારો pm kisan નોંધણીનો 18/2/2019થી અત્યાર સુધીના તમામ હપ્તા મળેલ ગયેલ છે. તમને ટૂંક સમયની અંદર આધાર સાથે જોડાયેલા બેંક ખાતાની અંદર મિત્રો હપ્તાની ચૂકવણી કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમામ હપ્તા જે મારા હતા એ તમામ બધા આવી ગયેલા છે અને મિત્રો બીજા કોઈ હજી સુધી હપ્તા મારા અટકેલા નથી. અને જે મિત્રો આ હપ્તો આવવાનો છે એ મિત્રો ટૂંક સમયની અંદર મિત્રો જે મેં અરજી કરી છે એ પ્રમાણે મિત્રો ટૂંક સમયની અંદર એ હપ્તો જમા થઈ જશે.
તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારો 1000 વોચ ટાઈમ જે ખૂટે છે એ મિત્રો કમ્પ્લીટ કરાવજો. અને મિત્રો, જો તમને કંઈ વિડીયોની અંદર એવું લાગ્યું હોય તો મિત્રો તમે કમેન્ટ કરી અને અમને પ્રશ્ન પૂછી શકો છો, તેનો અમે 100% સોલ્યુશન આપીશું. ચાલો મિત્રો, વિડીયોની કરીએ એન્ડ.